ભુરા કાકા, લગન ગાળો ચાલુ થઈ ગયો કે નહીં?
હા ઓ ભગા, લગન ગાળો ચાલુ થઈ ગયો.
કાકા, લગન ક્યાં સુધી હારા લાગે?
લગન હારા લાગે વર વિવાહ ને જમણવાર સુધી.
કાકા, પછી?
પછી જાન લઈને જાય એટલે બાઈ રોવે ગેટ સુધી ને ભાઈ રોવે ઠેઠ સુધી. લાય ભગાને ફોન કરું. કોનો ફોન આવ્યો? ભૂરા કાકાનો. હાલો ભગા. હા બોલો ભુરા કાકા. એ થોડું કામ હતું. એ કાંઈ વાંધો નહીં, કામ પૂરું કરીને પછી ફોન કરો. એલા ગધેડા, તારું કામ હતું. મારા બેટા મને બધે આવાજ ભટકાય. બધા એમ કહેતા હોય છે કે ધીરજના ફળ મીઠા હોય, પણ જાજી ધીરજ રાખવા જાય ને તો ફળ કોક બીજા જ ખાઈ જાય. મોટા એમ નહીં, આજ તું નિશાળે કા નથી ગયો?
આજ રજા હે.
રવિવાર રજા હે. ઠીક.
ભુરા કાકા, આ લગન ગાળો સારો થઈ ગયો હે, તો મારો કેદી વારો આવશે?
હા. તું તારા બાપની કોઈને ક્યાં મારા મગજના સકેડા ફેરવે છે? ભલા માણા, તારા બાપનો વારો માંડ આવ્યો તો તારો કેદી આવે?
ભુરા કાકા, આ મોંઘવારી શું કરશે ને એ જ ખબર નથી પડતી. મોંઘવારી તો હવે આટો ફરી ગઈ છે. હવે આ શું કરવું ને શું ન કરવું ને તો ખબર જ નથી પડતી, એટલી મોંઘવારી વધી ગઈ છે કાકા.
મોંઘવારીની તો તું વાત પૂછમાં મોટા. જો પેલા છે ને 100 નંબર માથે પોલીસ આવતી, આ મોંઘવારી એટલી વધી ગઈ છે ને તો અત્યારે તો 112 નંબર માથે પોલીસ આવે છે મોટા. હાલો સરપંચ બોલો છો?
હા હા બોલો.
એ મારા છોકરાને છે ને પંચાયત ઓફિસે મોકલો છે, લાઈનમાં જાજો ન ઊભો રાખતા.
કા શું કામ હે?
એ મને તલાટી મંત્રી મળ્યા હતા, એટલે એને મને એમ કીધું કે સરપંચ પંચાયતે હશે, તમે જાઓ, એક સભ્ય દીઠ 5 પતંગ મળે છે કે.
હા હા. હે, શું આપે?
અમે ઘરમાં છે ને 4 સભ્ય છે, તો અમારે 20 પતંગો થાય.
હા, કીધું કોણે કે આવું મળે છે અહીંયા?
તલાટી મંત્રી મળ્યા હતા ને ઈ કેતા હતા સરપંચ ને કહીજો કે પતંગો આપશે કે પંચાયતે જઈજો કે.
ઉપરમાં કોઈ તમને પતંગો આપેલા?
કાકા અત્યારે સરકાર બધું આપે છે.
તમે હાલી નીકળ્યા હો ગામમાં. હવે અત્યારે હું કઈ બોલતો નથી એટલે તમે ઊંધું ઊંધું દરેક બાફા મંડો હો બધું.
એટલે મને એવું લાગે છે સરપંચ તમારા અમારા ભાગની પતંગો ખાઈ જાવી લાગે છે.
ગામમાં કોઈ દી જોયું કે કોઈ દી કોઈ કૂપન ઉપર પતંગો આપી હોય?
એલા ભાઈ, આ તો સરકાર છે, સરકાર કાકા બધું આપે.
એમ બહાર નથી પાડી, બરાબર? આવું કઈ આપતું નથી. તમે હે ને ભાઈ દર વખતે મને કયો કે કૂપન ઉપર ભજીયા આપો, કૂપન ઉપર ઓલું આપો, દર વખતે માગો હો. આ વખતે પતંગ માંગી.
તમારે પતંગો ખાઈ જાવી છે એમ કયો ને.
તમે કઈ પતંગો દેવા બેઠા? તમે વાત તો જો કરો. હાવ હવે ગધેડાને તાવ આવે એવી.
બીજું ખાવે ને તો વાંધો નહીં, પતંગો તો રેવા દો છોકરાઓ હાટું.
એની માને આ વિઠ્ઠલ ક્યાં જતો હોય લોટનો ડબ્બો માથે લઈને? એ વિઠ્ઠલ, આ લોટનો ડબ્બો લઈને ક્યાં જાસ તું?
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આને એની માને હું કહેતો તો લગન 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 કરતો તો, આ લગન કરી લીધા પછી તો મારો દીકરો પાણી ભરવા માંથી ને લોટ દરાવવા માંથી નવરો જ નથી થતો. એ વિઠ્ઠલ, આ મારો દીકરો કેમ જાણે હારો લાગતો હોય, એ માથે લોટનો ડબ્બો છે ને દાંત કાઢતો જાય. એ નથી હારો લાગતો, ભૂંડો લાગે છે, ભૂંડો લાગે છે, લોટનો ડબ્બો ઠેકાણે મૂક. આને હું ના જ પાડતો હતો આ કે લગન કરાય જ નહીં. આ લોટના ડબ્બા ફેરવે જ લ્યો, હવે હું કરી લેવાનું?